દાદા, મારે યાબરા કરા જાવ હે, કાળું મોઢું થઈ ગયું આખું.
હા, એટલે હવે તો કાળા મોઢા થાય ને, હવે થોડા કઈ ધોળા થાય.
ના, ધોળું કરવું હે, ધોળું કરવું.
હે, ધોળું કરવું છે એમ?
હા,
હવે તું સાનો મનો બે, તું તો નખરા નટ નવા નખરા કરે.
ના, મારે યાબરા કરાવવો હે, ધોળું મોઢું કરવું હે.
હેબરો કરવો છે? એટલે તે તો હવે ભારે કે તું તો રોજ નટ નવું એટલે નટ નવું લાવા. આમ નો હોય તું, હવે તો આપણા મોઢા આવા જ હોય ને.
એવા ન હોય, ધોળા હોય, ધોળા કરાવવા મારે.
શું ધોળા હોય?
હું જાઉં હવે.
એટલે કાક કામ કર, કામ.
યાબરા કરાવે તો કઈ ના કામ કરે.
હેબરો કરાવવો છે? હા તો હારું, તો તું જા હેબરો કરાવવા.
વાહ.
મોટો બાપા.
લે કા ગુળા?
હા હા, એટલે મોટા બાપા, ઓલા નાના દાદા ક્યાં આવી ગયા?
હા, એટલે હવે નાનકો આ ઉંમરે પાછો તું હેપરો કરવો, હેપરો કરવો કરતો ક્યાંક ગયો.
હે, નાના દાદા યાપરો કરાવવા ગયા?
હેપરો કરવો એ કે હેપરો કરવો ક્યાં ગયો કોને?
તો મારે યાપરો કરવો છે.
પણ હેપરામાં હું આવે એમ હું તને.
એટલે આપણે હારા દેખાઈએ, હારા દેખાઈએ, યાપરામાં હારા દેખાઈએ
હે, હેપરામાં એ કે મારે હેપરો કરવો, હેપરો કરવો કરતો.
તો મારે યાપરો કરવો. લે હા, મારે યાપરો કરવો.
હે
જેવું ને નાના દાદા હારી થઈ જાવ.
તો જા, બીજું તો શું કરવું?
હા હા.
આ બધા જ્યાં હેબરો કરાવવા. હવે હાલે હું ભાગી જાઉં ખેતર, બીજું તો શું કરવું? એકલા એકલા અહીંયા બેહું એને કરતા ભાગી જાઉં વાડીએ, બીજું શું? હાલ જવા દે મને. હા હા હા
તારું મોઢું હલી ગયું હે. એબલો કલાવીને તારું મોઢું હલી ગયું હે. એટલે એબલો ન કરાવવો હોય તો હું એબલો કરાવી આવું. તારું મોઢું કાળું થઈ ગયું. હવે એબલો કરાવી આવું. તું અહીંયા બેસે ને હું એબલો કરાવી આવું. કાજલ, આપુ એ કલા બાપુ.
હા.
હાલ.
લખા દાદા, એમ યાબરો કરીએ, યાબરો તમારે યાબરો કરાવવાનો છે?
હા હા હા
હે, આ તો બેહો કુડે છે. બા આમ મોઢું રાખજો બસ. હાવ યાબરો કરી દઉં ને?
હા.
હા બસ, અહીંયા ધ્યાન રાખજો. વાહ ઘડીક તમે પાછા હલતા ને હો, બહુ હલતા ને ઘડીક.
હા.
હા, હલવાનું નહીં. બસ આગળ તમને યાબરો કરી દઉં, યાબરો આખો યાબરો કરવા ને.
હા.
હા હા હા, બસ લ્યો, આગળ તમને યાબરો કરી દઉં ને, ફૂલ ફૂલ યાબરો કરું ને. બસ લગ્નમાં જવાના છો? લગ્નમાં? હે
હા.
હા, તો આમ જો તમે યાબરો કરી દઉં આગળ તમને ફૂલ. આમ જોવો તો ભાઈ, યાબરો થઈ ગયો, થઈ ગયો ને યાબરો? હા, તમારે લખા દાદા યાબરો થઈ ગયો.
હા.
હા, હવે લખા દાદા તમારે યાબરો થઈ ગયો હો.
હા.
હા, તો 50 રૂપિયા લાવો.
લ્યા.
હા,
તૂટી જા.
તૂટશે નહીં, લાવો ને, કાઢો કાઢો. બસ, હા, આજ કામ થઈ ગયું લ્યો મારે. હવે તો જાઓ લગ્નમાં જાજો હો. અરે તમે આમ જો, તમારો વટ પડી જવાનો છે. કેમ પછી લગ્નમાં ડિસ્કો કરશો તમે? ડિસ્કો કેમ કરશો? કરો તો. વાહ ભાઈ વાહ, તમારો વટ પડી જવાનો હો બાકી. બા, હવે જાઓ તમ તારે. હાલો, આજ મારે તો આમ નામ ગ્રાહક આવતા જાય ને તો કામ થઈ જાય. બધાને યાબરો જ કરી દેવું આજે, ગમે એટલા આવે ને યાબરો જ કરી દઉં.
હે ભાઈ, તમે હેબરો કરો.
લે હા, અમે યાબરો તો કરીએ, યાબરો કરાવવો તો બેહો બેહો, લ્યો લ્યો લ્યો.
હા.
હા, સારું કર્યું તમે ટેમે આવ્યા, નકર હું આગળ દુકાન બંધ કરવાનો હતો. આવી ગયા, કામ થઈ ગયો. આખા મોઢે યાબરો કરવો?
હા.
હા હા, બા લ્યો. તમે ઘડીક આંખો બંધ કરી દેજો. બસ નહીં હો, નહીં પછી મારે ઊભો યાબરો લાગી જાય. પાછા કોક આપવાના હોય તો બા કહેજો હો. હા બા, આમ જો યાબરો તમારે થઈ ગયો હશે. હવે 50 રૂપિયા હોય તો લાવો છે ને પૈસા. હા, આમ જોવો ભાઈ, યાબરો થઈ ગયો, જોવો તો. હા, હવે તમે લગ્નમાં જવાના છો?
હા.
હા, તો જવા દો. હાલો હવે.
આ તો મેળ પડી ગયો, મેળ પાડી જ દેવો છે યાર. ગમે આમ થાય ને મોજ જ આવી ગઈ. યાબરો યાબરો કીધે મેળ પાડી દેવો છે. હજી કોક આવી જાય તો મારે કામ થઈ જાય.
એ ભાઈ,
લે આવો આવો દાદા આવો.
વેપરો કરો હો, વેપરો કરો હો,
હે વેપરો વેપરો વેપરો.
વેપરો તો મારે કરવો હે, કરવો હે મારે.
હે આ તો બેહો બેહો, હું તો આગળ દુકાન આમ જો બંધ જ કરતો હોય ત્યાં તમે આવી ગયા.
હા ના, આઈ જા ગુડો આઈ જા.
ત્યાં તો હું આવી ગયા તે કામ થઈ ગયું. લ્યો
હા, કરવો હે.
દાદા, આને આમ રાખો ને આમ.
હા,
હા બા, ના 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 બા લ્યો.
તો કાઢી નાખો.
અરે પણ તમે દાદા ખેતી કામ કરતા લાગો, ખેતી કામ.
હા હા હા
હા હા, લગ્નમાં જવાના?
હા હા,
હા હા હા. દાદા હલતા નહીં હો બહુ, બોલજો ધીમું ધીમું પણ તમ તારે પણ બોલવાની શું પણ હલતા નહીં બહુ.
વો વો,
હા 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 દાદા એટલે હું સારું કર્યું દાદા તમે જરીક વહેલા આવી જાઓ, નકર હું આગળ દુકાન બંધ કરતો હો.
હા,
આ તમારી ભાગમાં આવી છે ને યાબરો, તે તમે આવી ગયા ટેમે.
ઉઘાડી નાખજો છે.
હા હા, પાછા આમ તો લગ્નમાં આવીને ચાર પાંચ ગ્રાહક હોય તો પાછા મેકલજો હો.
હા હા, આગળ દેખ આવી છે, આગળ મોકલવાની.
હા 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 બસ.
આમ જો યાબરો તમારે થઈ ગયો હો.
થઈ ગયો.
હા, હવે 50 રૂપિયા દેતા જાઓ. તમારો યાબરો એટલે આમ જો તમને જોઈને બે ગ્રાહક મારે આવી છે. આમ જોવો તો ખરા કેવો યાબરો થઈ ગયો.
આઈ ગયા.
હું
હું બેબરો જોઈ ગયા હારું.
યાબરો દાદા, આમ તમારે કોઈને પૂછવું જ નહીં પડે.
તો હું જાઉં હવે, બીજું હું તો.
હા,
શું છે તો?
આજ આમ જો મારે પાછા એક ગ્રાહક આવી કોઈ સાલું સાલું રહેતો તો કામ થઈ જાય. આજ મેળ જ પાડી દેવો છે. આજ આ વાત કરે ને, આ વાત કરે ને.
લે આબરો આ ચેક કરે ને,
એટલે હા દાદા, હા આવો આવો આવો.
અહીંયા તો આબરો કરે છે.
હા
હા, મારે કરવાનું છે આબરો.
હે,
હા, આબરો મારે કરવાનો છે.
તમને યાબરો કહી દઉં, તમે જોતા રહી જાઓ. હું અરે સાહેબ માણસ જોવા આવે એવું કહી દઉં.
તો સારું જ ને તમે. હે હાલો હાલો, ખટકો રાખો, મારે આબરો કરવો છે.
બેહો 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 બેહો.
હા હા,
એટલે દાદા તેમ કેજે યાબરો કર્યો તો આમ થોડું બેહવાનું છે,
હો નહીં, પણ તમારો શું વાંધો છે?
આમ નથી બેહવાનું, આમ બેહવાનું હોય.
તો
ખુરશી હું લેવા રાખે?
એટલે હા એ
હવે આવા ને આવા ઘરાક આવી છે તો આમાં હું શું કરી? હે હા, તો આમ બેહો, આમ બેહો, ફરો ફરો ફરો.
પણ મને શીખવાડું તો ને કે આમ કરવાનું એમ. હા, એટલે મને આમ એટલે કાઢો તો ખરા.
ભારે કરી. હવે નીકળો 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 દાદા, આમ ભાઈ બસ
એટલે એ ભારે કરી શીખવાડજો
આમ ફરીને બેસી જવાનું છે. આપણે કેમ બેસી છે? હા એમ એમ, હા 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 હા, હજી બેસી જાઓ બેસી જાઓ બેસી જાઓ.
આમ ને.
હા બસ લ્યો બસ.
હા હા
હવે આને આ બધું ઘડેક આમ રખાય, એટલે એમ નહીં.
હા, લ્યો. તો
બસ હવે જ્યાં તમારે કાંઈ અડવાનું નથી.
આમાં રાખું ને.
યાબરો છે ને? હા, યાબરા જેવું તો લાગે તો છે. હું દાદાને પણ દાઢી કરાવેલી નહીં અને યાબરો કરાવાય. આમાં મારે કેટલો કલર આમાં પૂરવા પડે તારે વગા યાબરો જેવું થાય. આમ રાખો દાદા, એના આમ ડાસુ, આમ ડાસુ રાખો ને. આ કઈ મારે અહીંયા હા આન પા, આન પા. આને ક્યાં ખબર જ છે? હે દાદા, એટલે આ તો ઊંઘ કાઢવા આવ્યા, યાબરો કરાવવા આવ્યા? હે દાદા, જાગવાય જોવે ને. હે દાદા, યાબરો બાકી છે. એટલે હે દાદા, હે તમે હું આવ્યા કે અહીંયા યાબરો કરાવવા આવ્યા? બા હવે એમ જડબું રાખો. બા લ્યો, એમ જ રાખજો. બા એ દાદા, મારા ઘરાક આવ્યા બીજા, હવે ઊભા થાવ, ઊભા ઊભા થાવ, ઊભા.
હમ
મારે યાર હોય આવે પછી મારે પછી ઘરાક આવે.
હમ હા, પણ હું કેટલા વાગ્યા?
એટલા વાગ્યા ને તમે હુઈ જાય અહીંયા ને અહીંયા.
એમ છે?
હા, હવે ઘડેક અહીંયા નહીં બાંધતા, હજી તાજો યાબરો પડે.
હા હા હા, લ્યો.
ખાલી આમ રાખજો, આમ.
હા, મારા ઈ તો ખમને બાપા, ખમને તારે હું ભજે ને ઉતાવળ છે એમ.
હા બસ. પૈસા પછી મારે દુકાન બંધ કરવી પડે હવે.
આજે કાલ આપું નહીં હાલે?
કાલ નો હાલે, નો હાલે, નો હાલે.
હા, લ્યો, હા લ્યો.
આ બધા મારે રોકડે બધું લાવવાનું હોય.
હા હા, હું આપી દઉં, આપી દઉં બાપા, આપી દઉં.
હા હા, લાવો લાવો.
એટલે આ ફજી.
પાછા ઘરાકને અહીંયા કારક મેકલતા રહેજો.
હા, પણ
એટલે મારે છે ને બસ લ્યો.
આવી હવે હું જાઉં ને.
હા, હવે તમે જાઓ તમ તારે, પણ આને હમણે બાંધતા નહીં, આ તાજું પડે એટલે.
હા, હું ગામને કહી હો.
હા હા, કહેજો, બે ઘરાક આવવા દેજો.
હા, ભલે.
આમ જો, આ મેં યાબરો આમ કર્યો એમ જો બધાને ખબર પડી રહે ને તો આ બધા મારી ગોલી કાઢી નાખશે. હાલ એની કરતા મને ભાગી જવા દે હબા હેબ. બાકી બધું મારું હવે લઈને હું ભાગી જાઉં. આ યાબરો ને યાબરો ને બધું હવે આ હું લઈને કહી દે અહીંયા આવવા, એને ભાગી જવા દે હબા હેબ.
એ કાદા, તારું મોઢું તો દો કાદા.
લખા બાબા, લખા બાબા, તમારું મોઢું જુઓ.
એ ગોળા, તારું મોઢું જો, ગોળા, તારું મોઢું જો.
આમ એબરો હોય.